અંકલેશ્વર ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો, જીતાલી ડેટોક્સ માર્ગ બે વર્ષમાં જ બિસ્માર, તંત્રનું મૌન શંકાસ્પદ. અંકલેશ્વર તાલુકાના જીતાલીથી ડેટોક્સને જોડતો મુખ્ય માર્ગ માત્ર બે વર્ષમાં જ તૂટી ગયો છે, જે તંત્રના ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યો છે. કરોડોના ખર્ચે બનેલા આ માર્ગ પર આજે ગાબડા, મોટા ખાડા અને ઉખડેલો ડામર જોઈને એવું લાગે છે કે જાણે દસકાઓ જૂનો રસ્તો હોય. આ રસ્તાના નિર્માણ સમયે પંદર વર્ષની ગેરંટીના કરાયેલા દાવા પોકળ સાબિત થયા છે, જેના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોમાં એવી ચર્ચા છે કે આ માર્ગના નિર્માણમાં નબળી ગુણવત્તાવાળા મટીરીયલનો ઉપયોગ થયો છે, જેના કારણે આટલા ટૂંકા ગાળામાં રસ્તો બિસ્માર બન્યો છે. પ્રજાના ટેક્સના પૈસાના આ દુરુપયોગ સામે લોકોમાં ભારે રોષ છે. આ મામલે જવાબદાર કોન્ટ્રાક્ટર, એન્જિનિયરો અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી લોકોની જોરદાર માંગ છે. આ ગંભીર પરિસ્થિતિમાં સ્થાનિક લોકપ્રતિનિધિઓનું મૌન પણ ચિંતાનો વિષય છે. જે નેતાઓએ ઉદ્ઘાટન વખતે મોટી મોટી વાતો કરી હતી, તેઓ આજે આ માર્ગની દુર્દશા વિશે એક પણ શબ્દ બોલવા તૈયાર નથી. પ્રજાને ડર છે કે જો ફરી આ જ તંત્ર દ્વારા સમારકામ થશે તો ફરી ભ્રષ્ટાચાર થશે અને રસ્તાની હાલત બે ચાર વર્ષમાં ફરીથી ખરાબ થઈ જશે. આ મામલે તાત્કાલિક ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે અને ભ્રષ્ટાચાર કરનારાઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી પ્રજાની માંગ છે.